જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો તમને જોઈને અંદાજ આવી ગયો હશે કે આ શું છે, પણ જેને ક્યારેય ખાધું ના હોય અને જોયું પણ ન હોય એના માટે તમે પૂરો વિડીયો જોજો. અને એકદમ ઇઝી રેસીપી છે, નથી એમાં ગેસ ચાલુ કરવો પડતો કે નથી કોઈ પણ જાતના વધારે વાસણ બગડતા. અને હા, ખૂબ જ હેલ્ધી રેસીપી છે, જેને હાડકાનો પ્રોબ્લેમ હોય એના માટે ખૂબ જ સારી છે. આ રેગ્યુલર ખાવાથી ખૂબ સારો ફાયદો થાય છે. તો આપણે બનાવવાનું છે તલનુ કચરિયું. એના માટે મેં પોણો વાટકો જેટલા તલ, સૂંઠ પાવડર જે ઘરે બનાવેલો છે, 2 ચમચી જેટલો ગોળ, કાજુ બદામ અને 4થી 5 નંગ જેટલો ખજૂર લીધો છે. તો આપણે મિક્સર જાર લેવાની છે, એમાં તલ નાખી અને 4થી 5 નંગ કાજુ અને બદામ નાખવાના છે. અને પછી આપણે એને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એ રીતે ચલાવવાનું છે. ખાસ કરીને આ રીતે તમે પલ્સ ઉપર ચલાવશો તો એ એકદમ ભૂકો નહીં થાય, આપણે પાવડર જેવું નથી કરવાનું. એટલે 5થી 6 વાર આ રીતે ચલાવી અને આ રીતનું આપણે દળવાનું છે. હવે આટલું કર્યા પછી આપણે એમાં જે આપણે ખજૂર લીધો હતો 5થી 6 નંગ જેટલો એ ખજૂર એડ કરવાનો છે. ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરવાનો છે અને જે આપણે સૂંઠનો પાવડર એટલે કે જે આપણે આદુનો પાવડર ઘરે બનાવતા હોઈએ છીએ એ મેં ઉપયોગ કરેલો છે. તમે બહારનો પણ ઉપયોગ કરી શકો છો. ઘરનો બનાવેલો આદુનો પાવડર થોડોક વધારે સ્ટ્રોંગ હોય છે, એટલે એ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનો છે. જો તમને તીખું વધારે પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. મને વધારે પસંદ છે એટલે મેં 1.5 ચમચી જેટલું નાખ્યું છે. તમે એમાં વધારે ઓછું કરી શકો છો. પછી આપણે ફરી પલ્સ ઉપર એને 6થી 7 વાર આ રીતે ફેરવી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડું થોડું તલમાંથી પણ તેલ છૂટું પડ્યું છે. તો હવે આપણે એમાં એડ કરવાનું છે તેલ. જો તમારી પાસે તલનું તેલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, ઓલિવ ઓઇલ હોય તો એ પણ એડ કરી શકો છો, અથવા તો તમને પસંદ હોય તો તમે દેશી ઘી પણ એડ કરી શકો છો. કોઈ પણ તમે એમાં એડ કરી શકો છો. અને ફરી આપણે મિક્સરમાં મિક્સ કરી દેવાનું છે થોડીક વાર માટે ચલાવીને, વધારે પછી નથી ચલાવવાનું, બાકી એકદમ પાવડર જેવું થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે બાઇન્ડિંગ આવી જાય અને છૂટું પણ આ રીતે પડી જાય તો આપણું કચરિયું એકદમ રેડી છે.
તો પછી આપણે એને થોડુંક એવું ગાર્નિશિંગ કરીશું. તો મેં વચ્ચે ખજૂર અને બધી બાજુ કાજુ અને બદામ રાખી અને ઉપર આપણે તલનુ કચરિયું રાખી દેવાનું છે અને પછી પ્રેસ કરી અને ડીશમાં જે બાઉલ છે એને ઉલટાવી અને લઈ લેવાનું છે. જે રીતે આપણે કેકને લેતા હોઈએ છીએ એ રીતે સેમ આ રીતથી તમે કાળા તલનું પણ કચરિયું બનાવી શકો છો. એ પણ આ રીતનું ટેસ્ટમાં થાય છે એ બંને ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તો તમે કોઈ પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટ પણ સારો આવે છે. એવું નથી કે નહીં ભાવે, ખૂબ જ સારું લાગે છે. અને આમાં કોઈ પણ વસ્તુ એવી નથી કે જે હેલ્થ માટે સારી ના હોય. અને આ કચરિયું માર્કેટમાં ખૂબ જ મોંઘું આવતું હોય છે. તમે ઘરે એને આસાનીથી અને એકદમ સસ્તામાં પણ બનાવી શકો છો. તો છે ને એકદમ મજેદાર રેસીપી અને ક્યાંય આપણે ગેસનો ઉપયોગ નથી કરવો પડ્યો કે નથી વધારે પડતા વાસણ પણ ખરાબ થયા. એટલે આ રેસીપી એકદમ ઇઝી છે, ખાલી મિક્સર જ ચલાવવાનું છે અને એ પણ થોડીક સેકન્ડો માટે જ. તો તમે આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેવું અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.